નમસ્કાર દર્શક મિત્રો, the golden વોઇસમાં આપનું સ્વાગત છે. દાહોદના યાદગાર ચોક પર આવેલી ફર્નિચરની દુકાનની માલવાહક લિફ્ટ અચાનક જ તૂટી પડતા એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું.
દાહોદના યાદગાર ચોક પર આવેલી ફર્નિચરની દુકાનની માલવાહક લિફ્ટ અચાનક તૂટી ગઈ હતી, જેથી એક શખ્સનું મોત થયું છે, જ્યારે પાંચ શખ્સો ઈજાગ્રસ્ત થયા છે. લિફ્ટમાં ત્રીજા માળે જતી વખતે અચાનક લિફ્ટ તૂટી પડતા દુર્ઘટના સર્જાઈ હતી. દાહોદમાંથી લિફ્ટ તૂટવાની ઘટના સામે આવી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર સામાનની ખરીદી કરવા આવેલા ગ્રાહકો ઈજાગ્રસ્ત થયા હતા. લિફ્ટમાં ત્રીજા માળે જઈ રહ્યા હતા તે વખતે જ લિફ્ટ તૂટી પડતા એક શખ્સનું મોત થયું હતું, જ્યારે પાંચ ગ્રાહકો ઈજાગ્રસ્ત થયા હતા, જેથી તેઓને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. દુકાનમાં નોકરી કરતા શખ્સને ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે જ તેનું મોત થયું છે. આ ઘટનાની જાણ થતાં દાહોદ પોલીસ ઘટના સ્થળે દોડી આવી વધુ તપાસ હાથ ધરી છે.